વાત કરીએ kheda જિલ્લાની, તો ઠાસરા તાલુકાના ખીજલપુર ગામમાં વર્ષ બે હજાર એકવીસથી વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આશરે સત્તાવન લાખ રૂપિયાની નાણાં પંચની ગ્રાન્ટ ઉપયોગમાં લેવાઈ હોવા છતાં ગ્રામ આજે પણ વિકાસથી વંચિત છે. મનરેગા અને પંદરમું નાણાં પંચ જેવી મહત્વપૂર્ણ યોજનાઓના ફંડનો યોગ્ય રીતે ઉપયોગ થયો નથી, આવો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. ગ્રામના પૂર્વ સરપંચ અને ગ્રામજનોએ આ મામલે ગંભીર આક્ષેપ કર્યા છે. ત્યારે સુનિલ પરમારે જણાવ્યું છે કે તેમના ખાનગી ખેતરને ગ્રાઉન્ડ બતાવી મનરેગાની ગ્રાન્ટના લાખો રૂપિયા ઉપાડી લેવાયા છે. બામણીવાડી વિસ્તારમાં મેટલ, માટી કે રસ્તાના કોઈપણ પ્રકારના કામ થયા નથી. જૂના કામને ફરી પેપર પર બતાવી લાખો રૂપિયા નીકાળવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ છે. આ ઘટનાથી સ્પષ્ટતા થાય છે કે સરકારની વિકાસ યોજનાઓ માત્ર કાગળ પર રહી ગઈ છે. હવે સમય છે કે તંત્ર ગંભીર તપાસ શરૂ કરે અને જવાબદારોને કડક સજા મળે, જેથી ખરેખર વિકાસની વાત કરવા લાયક થાય.
સાહેબ, ખીજલપુર તળપદમાં એવો વિકાસના કામો એવા કરવામાં આવ્યા છે કે જે એક મનરેગા યોજનાની અંદર જે આવ્યા બામણીવાળી તલાવડીવાળી નાર છે, એમાં આગળના સરપંચોએ માટીકામ મેટલ કરેલું છે. આ પંચવર્ષીય યોજનાની અંદર અમારું કોઈ પણ માટી મેટલ કરવામાં આવ્યું નહીં, તે છતાંય એ લોકો બિલ બારોબાર ઉપાડી લીધું છે. ફરી બીજુંમાં એકસો અઠ્યાવીસ સર્વે નંબર ભાઈ બુધાભાઈ ડાયાભાઈનો સર્વે નંબર છે અને એમાં ગ્રાઉન્ડ બતાવ્યું છે. ગ્રાઉન્ડની અંદર એવા દર્શાવી અને બારોબાર પૈસા ઉપાડી લીધેલા છે. અને અમારે એક જૂનું ગ્રાઉન્ડ છે, એમાં એવા એ લોકો કે અમે ભૂલથી આ ગ્રાઉન્ડ લખાઈ ગયું છે, પણ એ ગ્રાઉન્ડ એ સાહેબ અમારા વર્ષો પહેલાં એ ગ્રાઉન્ડ તો બનાવેલું જ છે, અત્યારે કોઈ ગ્રાઉન્ડ બનાવ્યું નહીં કે કશું એમાં કોઈ ખર્ચો કર્યો નહીં.
નરેગા યોજનાની મનરેગા યોજના હેઠળનું જે કામની વાત કરીએ સરકારની, બરાબર, તો અમારા ગામની અંદર તો ખૂબ જ ભ્રષ્ટાચાર જેવું થયેલું લાગે છે અમને, બરાબર. ખુદ અમારા ખેતરની વાત કરીએ તો અમે અમારું જે ખેતર છે જેનો સર્વે નંબર છે એકસો અઠ્યાવીસ, બરાબર, જેની અંદર અમે વર્ષોથી ખેતી કરતા હોય છે, વર્ષોથી તો પેઢીઓથી ખેતી કરતા હોય છે અને અમારા પોતાના નામે સાત બાર આઠ નકલની અંદર બધાની અંદર અમારી પોતાનું જ નામ છે, બરાબર, એની અંદર કોઈ બીજાનું કોઈ લેવા દેવા છે નહીં, બરાબર. એની અંદર જે ગામનું ગ્રાઉન્ડ કહેવાય, બરાબર, જે ગામની અંદર ડેરીની પાછળ વર્ષોથી ત્યાં આગળ જ આવેલું છે, બહુ જૂનું ગ્રાઉન્ડ છે અને વર્ષોથી ત્યાં આગળ એ ગ્રાઉન્ડ છે, બરાબર. એ ગ્રાઉન્ડ અમારા ખેતર કે જે એકસો અઠ્યાવીસ સર્વે નંબરની અંદર દર્શાવવામાં આવ્યું છે નરેગા યોજના હેઠળ અને એની અંદર કામ કરેલું હોય એવી રીતના રજૂઆત કરેલી અને એની અંદર જે ગ્રાન્ટ આવેલી હોય એ ઉપાડી અને એનું કામ બતાવેલું છે એની અંદર.